વર્ષ 2025નું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચે હોળીના દિવસે થશે. આ 3 રાશિના લોકો કરોડપતિ બનશે. મિત્રો, ગુજરાતી rushi vichar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હોળી બાદ દેવી લક્ષ્મી આ ત્રણેય રાશિના લોકોના બધા દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરશે. આ વખતે હોળીના દિવસે વર્ષનું સૌથી મોટું ચંદ્રગ્રહણ થવાનું છે. હોળી 14 માર્ચે છે અને આ દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થવાનું છે. ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલા શરૂ થાય છે. ગ્રહણના સૂતકની શરૂઆતથી ગ્રહણના અંત સુધી પૂજા સહિત ઘણી પ્રવૃત્તિઓ થશે. પ્રતિબંધ ત્યારે થાય છે જ્યારે ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા સૂતક શરૂ થાય છે. આવી પરિસ્થિતિમાં લોકો મૂંઝવણમાં પડે છે કે શું ગ્રહણના કારણે હોળીનો રંગ ખલેલ પડે છે કે સૂતક લાગવાથી હોળી દહન કરવું જોઈએ? શું લોકો ગ્રહણ સમયે રંગો સાથે હોળી રમી શકે છે? મિત્રો, અમે આ વિડીયોમાં આ બધા વિષયોમાં ચર્ચા કરીશું અને જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી કઈ વસ્તુઓ ન કરવી જોઈએ. અને મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન કઈ રીતે ઉપાય કરવાથી તમારું નસીબ તમારું સાથ આપશે. જો તમે આ કરી શકો તો તમારું નસીબ તમારા પક્ષમાં રહેશે. જુઓ, એક વાત ધ્યાનમાં રાખજો, જો તમે ચંદ્રગ્રહણ વખતે થોડું ધ્યાન નહીં રાખશો તો તમારી જીવનમાં સમસ્યાઓ આવશે જ અને તમારું દુર્ભાગ્ય પણ તમારી પર છવાઈ જશે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં હંમેશા સમસ્યાઓનો સામનો કરવો પડશે. પરંતુ બીજી બાજુ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો ક્યારેય બરાબર જવા નથી. અહીં તમારે ચંદ્રદેવનો સીધો આશીર્વાદ મળે છે, જેને તમે ભગવાનનો આશીર્વાદ પણ કહી શકો છો. આ ચંદ્રગ્રહણ શુક્રવારે છે અને આ દિવસ ભગવાન શિવ અને ચંદ્રદેવને સમર્પિત છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને માત્ર ચંદ્રદેવનો આશીર્વાદ જ નહીં પણ ડોટ ડોટ ભોલેનાથનો આશીર્વાદ મળવાથી પછી તમારી જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમે તમારા જીવનમાં સારી પ્રગતિ કરશો. જો તમે ઈચ્છો છો કે ચંદ્રદેવજી અને ભોલેનાથનો આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, તો તમારું નસીબ તમારી સાથે રહે. ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે, તો તરત જ કોમેન્ટ બોક્સમાં પૂરેપૂરી શ્રદ્ધા સાથે જય ભોલેનાથ લખો. મિત્રો, 14 માર્ચે ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને સૂતકકાળ શું હશે એ જાણવા માટે આપણે જાણીએ છીએ કે કઈ રાશિના લોકો ભાગ્યશાળી છે, જેમના જીવનમાં ચંદ્રગ્રહણ પછી ચમત્કારિક થવા જવું છે, પરિવર્તન જોવા મળશે. અમે તમને આ ચંદ્રગ્રહણ પર 12 રાશિઓ પર થતી સીધી અને પરોક્ષ અસર વિશે સંપૂર્ણ અને ચોક્કસ માહિતી આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવાનું છે. આ દિવસે 21 પ્રકારના શુભ યોગ બનશે, એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણા રાશિઓમાં પ્રવેશ કરશે.
એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે પૃથ્વી સંબંધિત કોઈ આફત આવે છે, પરંતુ જ્યારે ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ થાય છે અને સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે. પરંતુ વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે ચંદ્રગ્રહણ પછી 12માંથી 3 રાશિઓ છે જેઓ એનએન છે. તેમના જીવનમાં સકારાત્મક અને ચમત્કારિક પરિવર્તન આવશે, ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ પડશે અને ભગવાન ચંદ્રદેવના આશીર્વાદ મળશે. ત્યારબાદ તેમના રાહુ અને કેતુ પણ બદલાશે અને તેઓ પણ સહારો આપશે. તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા આશીર્વાદ અને વરદાન મળશે. ધૂળેટીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા છે. 14 માર્ચના રોજ ચંદ્રગ્રહણ સવારે 9:27 વાગે શરૂ થશે અને બપોરે 3:30 વાગ્યા વાગે સમાપ્ત થશે. કુલ સમયગાળો 6 કલાક અને 3 મિનિટનો રહેશે. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પેસિફિક મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરોપ, એશિયાના કેટલાક ભાગો અને દક્ષિણ ધ્રુવમાં દેખાશે, પરંતુ આ ગ્રહણ ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં દેખાશે નહીં. એટલે કે અહીં સૂતક કાળની માન્યતા લાગુ પડશે નહીં. પરંતુ આ ચંદ્રગ્રહણ પછી 12 રાશિઓમાંથી કેટલીક પર તેની અસર જોવા મળશે. ચંદ્રગ્રહણનું સૂતક 9 કલાક પહેલા શરૂ થાય છે. હવે આ સમય દરમિયાન તમને કેટલીક સાવચેતી રાખવી પડશે, જે તમને ભૂલથી પણ ન કરવી જોઈએ, તો દુર્ભાગ્ય તમારી પાછળ આવશે. ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન કોઈ ખોરાક રાંધવામાં આવતો નથી. બીજું, ચંદ્રગ્રહણનો સૂતકકાળ શરૂ થતાની સાથે જ સગર્ભા સ્ત્રીઓએ ખાસ કાળજી લેવી પડશે કે ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરે. હવે અમે તમને જણાવીશું કે ચંદ્રગ્રહણ પછી કઈ 3 ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં પરિવર્તન આવશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ તેનો સૂતકકાળ પણ અહીં માન્ય રહેશે નહીં, પરંતુ ચંદ્રગ્રહણની અસર બધી 12 રાશિઓ પર ચોક્કસપણે પડશે અને ભોલેનાથ આ ત્રણેય રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન છે, ખુશ થયા છે, જેના કારણે આ ત્રણેય રાશિના લોકોના જીવનમાં બેહદ ખુશીઓ આવી રહી છે. હોળી બાદ આ ત્રણેય રાશિના લોકોના જીવનમાં બદલાવ આવશે. 14 માર્ચે ચંદ્રગ્રહણ થશે, જેનો વિવિધ રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પડશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ગ્રહણને કારણે કેટલીક રાશિઓને નાણાકીય લાભ અને સમૃદ્ધિ મળી શકે છે. નીચે કેટલીક રાશિઓની યાદી છે જે આ સમયગાળા દરમિયાન નાણાકીય લાભની અપેક્ષા રાખી શકે છે. નંબર 1, તુલા રાશિ. તુલા રાશિના લોકો પર શનિની કૃપા રહેશે, જેના કારણે તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે. કમાણીમાં વધારો થશે અને ઊંચા પદ પર પહોંચવાનો મોકો મળશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે શનિ શુભ પરિણામો આપશે, તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે, પૈસા કમાવવાની નવી તક મળશે અને જીવનસાથીનો સહયોગ મળવાની શક્યતા રહેશે.
નંબર 3, વૃષભ રાશિ. વૃષભ રાશિના દસમા ભાવમાં સશ્રયોગ બનશે, જેના કારણે આ રાશિના લોકોને લાંબા ગાળે શુભ પરિણામો મળશે. યુવાનો માટે નવી પ્રગતિની તક મળશે. મિત્રો, તમારું ભાગ્યશાળી રાશિ કઈ છે તે બોક્સમાં લખો. કૃપા કરીને નોંધો કે આ માહિતી જ્યોતિષ પર આધારિત છે અને પરિણામો વ્યક્તિગત છે. પરિસ્થિતિઓ પ્રમાણે બદલાઈ શકે છે, એ માટે કોઈ નિષ્ણાત જ્યોતિષીનો સંપર્ક કરવો સારું રહે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ પણ લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપના પરિવાર પર રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારા ખૂબ ખૂબ